પહોંચાડી દેવામાં આવે છે અને અહીંના ખેડૂતોને આધાર કાર્ડ આધારિત યુરિયા મળે છે એવી વાત મળી છે. યુરિયા ખાતરની સાથે બીજા ખાતર પણ લેવા પડે છે. આ તમામ પ્રશ્નોને સાથે રાખીને અમે ન્યાય યાત્રા કાઢી છે અને અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવશે તો પાછા 15 દિવસ પછી, મહિના પછી ફરી પાછા અમે આવેદનપત્ર આપીશું. ખોટા પ્રમાણપત્રના મુદ્દાઓ સ્કૂલ માટે જો જરૂર હોય, ધારો કે ભણવા માટે જરૂર હોય, તો મામલતદાર શ્રી, મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટને એવી છૂટ આપી હોય છે કે તમને અક્કલ હોશિયારીથી તમે દાખલો આપી શકો છો. જો તાલુકા મેજિસ્ટ્રેટને કંઈ તકલીફ પડતી હોય તો એમના આદિવાસી સમાજના જે પણ છોકરાઓ દાખલા ભણવા માટે માંગે છે એના ઘરે જાઓ, એના ઘરે જાઓ. પરંતુ પ્રમાણપત્ર આપવા માટે એલસી જોઈએ, દાદાને વડાવાના એલસી જોઈએ, 7/12 જોઈએ. આ બધા નવા નવા ડોક્યુમેન્ટ અહીંના વિસ્થાપિત લોકો પાસે હોતા નથી અને પ્રમાણપત્ર ન હોવાને કારણે બાળકો ભણતા નથી, ડ્રોપઆઉટનો રેશિયો વધે છે. અમારા આદિવાસી સમાજના બાળકો ભૂખ શિક્ષણની પૂરી કરી નથી શકતા, એટલે વહેલા ત્વરિત અને સરળતાથી દાખલા મળે એવું કરવાનું કામ અમે વાત કરીએ.
આ બાબતે સાંસદ મનસુખ વસાવા પણ મુદ્દા ઉઠાવ્યા.
સાંસદ શ્રી મુદ્દાઓ ઉઠાવે છે પણ મુદ્દા લઈને પાછા ઘરે જઈને બેસી જાય છે. એ અહીં વજન પાડી શકતા નથી. તમારે વજન પાડવું હોય તો ટેબલ પાસે ખુરશી મામલતદારની બાજુમાં મૂકીને બેસી જવું પડે તો દાખલા મળે. અહીં કોઈ ચારણ ભરવાડ રબારી નથી કે વિશ્લેષણ સમિતિમાં જવું પડે. અહીં માત્ર ને માત્ર આદિવાસી સમાજ છે, 90% આદિવાસી સમાજ છે, ત્યારે અક્કલ હોશિયારી અને બુદ્ધિપૂર્વક તાલુકા મેજિસ્ટ્રેટ દાખલા આપવા જોઈએ.
બીજું કે તાપી પ્રોજેક્ટ માટે
અત્યારે લાઈનમાં રાખતા હે.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે 2022માં 22/5/2022એ ગુજરાતના મુખ્યમંત્રી સુરત આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને એને રદ કરવાની વાત કરી, પરંતુ આ તો જુઠ્ઠી સરકાર છે, જુઠ્ઠા લોકો દ્વારા ચાલતી સરકાર છે. એટલે એ જ ભાજપના કેન્દ્રીય મંત્રીએ ફરી ડીપીઆર લોકસભામાં પ્રસ્તુત 24 તારીખ 24/7/2025ના રોજ શરૂ કર્યો છે. અમે એનો વિરોધ કરીએ છીએ. સમગ્ર આદિવાસી સમાજ, પૂર્વ પટ્ટીના આખા ગુજરાતના આદિવાસી સમાજ એનો વિરોધ કરે છે અને 14મી ઓગસ્ટે અમે ધરમપુર ખાતે, વલસાડના ધરમપુર ખાતે મોટી રેલી કરીને આવેદનપત્ર આપવાનું છે, પરંતુ આ વખતે આર પારની લડાઈ લડી લઈશું.
મહારાષ્ટ્ર સુધી પાણી લઈ જવાની પણ
મહારાષ્ટ્ર સુધી પાણી લઈ જવાની પણ વાત છે અને આ બાજુ અદાણીના પ્રોજેક્ટોમાં કચ્છમાં પાણી આપવાની પણ વાત છે, પરંતુ અમે એક ઇંચ જમીન તેમજ એક ઇંચ એક ટીપું પાણી પણ આપવાના નથી.
નથી.
બીજી વાત કરીએ તો આવતીકાલે ચૈતર વસાવાની પણ સુનાવણી છે.
ચૈતરભાઈ અમારા જ સમાજના છે અને ચૈતરભાઈ આદિ